કૃષ્ણ સખા સુદામાજીનું મંદિર વિશ્વમાં એકમાત્ર સુદામાપુરી પોરબંદરમાં આવેલું છે. વર્ષમાં એક વખત અખાત્રીજના પાવન પર્વે ભક્તો આ પૌરાણિક નિજ મંદિરમાં પ્રવેશીને સુદામાજીના ચરણ સ્પર્શ કરી શકે છે અને તેના માટે દર વર્ષે ભક્તોની લાઈનો લાગે છે. આ વર્ષે તારીખ 10મી મેના રોજ શુક્રવારે સુદામાજીના ચરણ સ્પર્શની સાથોસાથ પ્રથમ વખત સુદામાજીની ચરણ પાદુકાના દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેથી મંદિરના પૂજારીઓ દ્વારા ભક્તોને લાભ લેવા માટે નિમંત્રણ પાઠવાયું છે.
જય શ્રી કૃષ્ણ, જય સુદામા. સવારે આ મેઇન સુદામાજીના ચરણ સ્પર્શ કરવા માટેની આ ગ્રામજનો કે આપણે પ્રજાજનોને આમંત્રણ છે. 10 તારીખે શુક્રવાર અને સવારે 6થી સાંજે 8:30 વાગ્યા સુધી નિજ મંદિર, સુદામાજીના નિજ મંદિરની અંદર ચરણ સ્પર્શ કરવા માટે સર્વ ભક્તજનો, પ્રજાજનોને હાર્દિક આમંત્રણ છે. અને એ સિવાય બીજું એક આપણે રાખ્યું છે સુદામાજીની ચરણ પાદુકા, કે આ વખતે એને સુદામાજીની ચરણ પાદુકાના પણ દર્શનનો પણ લાભ મળશે આ વખતે સુદામાજી. ધાર્મિક પ્રજાજનોને હાર્દિક આમંત્રણ છે સુદામા મંદિર તરફથી, એ બધાયને કોઈ પણ જાતનો ભેદભાવ વગર સર્વને દર્શન કરવા, નિજ મંદિરમાં ચરણ સ્પર્શ કરવા માટે આમંત્રણ છે સર્વ ભક્તજનો. વર્ષમાં એક જ દિવસ આપણે અખાત્રીજના દિવસે જ આ ચરણ સ્પર્શ કરવાનો બધાને લાભ મળે છે. અને તે દિવસે સુદામાજી દ્વારિકા જવા માટે જાય છે, એટલે આખું ગામ કે આખું પોરબંદર city વિદાય કરવા માટે એના માટે આવે છે એના સુદામાજી માટે.